વાહ વાહ,
વિચાર્યું નહોતું કે મારા પાસે આઈફોન હશે, Youtube ચેનલ હશે.
Youtube ચેનલ હશે, વાહ, આખા ઘરને યુટ્યુબર બની જાવ અમારે આખા ઘરને. Youtube ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આજ મારું કામ હતું થોડું ઘણું મેં કમ્પ્લીટ કર્યું છે, વાળ કપાયો. કેમ કે આપણે જવાનું છે 2-3 દિવસમાં બહાર જવાનું છે. ક્યાં જવાનું છે અત્યારે તમે કમેન્ટ કરી દો, બાકી હું તમને 1-2 દિવસમાં કહી દઈશ. અને ભાઈ મોબાઈલ તો નવો લઈ લીધો, પણ ચેનલ બનાવી જોઈએ ને, તો એમાં એવું હતું કે મોબાઈલ લઈ લીધો હું, પછી સિમ કાર્ડ લઈ લીધું હતું મેં કાલને કાલ. પણ એમાં એવું થઈ ગયું કે 24 કલાક પછી એમાં આઈડી ક્રિએટ થઈ, હવે ઈમેલને એવું કંઈ બનતું નહોતું. મોબાઈલ એમનો પીડ્યો હતો કાલનો. તો અત્યારે મારે જવાનું છે પેલા ગામમાં, પછી ચેનલને એવું બનાવશું આપણે આશુબેનનું. નહીં જો અહીંયા બેન બેઠા છે
બધાને જય માતાજી, જય માં મંગલ. ને આ ફોનની કપા ઝીંડવા ફોનની ધાબામાં.
ધાબા ઉપર કપા વીણવાનું કામ ચાલુ છે. ભાઈ હું બનાવવાનું ચેનલનું નામ શું રાખવાનું?
ચેનલનું નામ તને સારું લાગે ઈ?
હાલ લગી જોઈએ છે ભાઈ. એમાં એવું હોય કે ઘણી બધી ચેનલ હોય તો કંઈક યુનિક નામ રાખશું, બાકી તો હજી એવું કંઈ વિચાર્યું નથી. ભાઈ હું ને અરવિંદભાઈ ભેગા થઈ ખબર પડે કે હું નામ બનાવું. એમાં ઘણો બધો વિચાર કરીને નામ રાખવું પડે, કેમ કે ભાઈ આપણે નામ જ્યાં ઓલું હોય કે આપણે નામ ઉપર જ બધું હાલતી હોય આખી ચેનલ આપણી, તો વિચારીને કંઈક બનાવશું. મારા મમ્મી જ અહીં
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આ કામ પૂરું થઈ જાય તો લાટ લાટ.
કંટાળી ગયા છે હો, કંટાળી ગયા હવે તો ભાઈ
હા થોડુંક છે પણ ઈ ને પૂરું થતું,
પૂરું નથી થતું. જો આ કપાસ અહીં એમને પીડ્યો છે, કવડો ગાંડી છે. આ પછી એકારે એટલું વેચવાનામાં થાય નહીં એટલે દાડી પડી ગયા. વાહ વાહ.
દાડી.
ચેનલ, ઇન્સ્ટા આઈડી ને બીજું ફેસબુક પેજ, ત્રણ વસ્તુ બનાવવાનું થાય ને.
હા, ત્રણ વસ્તુ.
કા ત્રણ વસ્તુ બનાવવાનું થાય. અને ભાઈ ખાસ કીધું આશુબેન એમાં ડેલી બ્લોગિંગ નહીં કરે, કેમ કે આશુબેનને હજી કંઈ ફાવતું નથી. હું બહાર ગયો, મેં મોબાઈલ તો લીધો તો બરોબર છે, પણ એમાં થોડોક વહેલા લીધો હોત તો સારું પડે. અત્યારે તો મોબાઈલ તો લઈ લીધો, પણ આશુબેનને કાંઈ નથી આવડતું, કેમ કે કોઈ દિવસ એડિટિંગ નથી કર્યું, કાંઈ નહીં, ખાલી બ્લોગ ક્યારેક શૂટ બેન કરે એ જ, બાકી કાંઈ ફાવતું નથી. હળવું હળવું શીખવાડશું આપણે અને જોઈ છે હું કરી કઈ ચેનલ બનાવી એમ. અત્યારે તો ગામમાં જવું છે મારે, કેમ કે મને એટલું બધું ફાવતું નથી. તો હું ને અરુણભાઈ Youtube માં વીડિયો જોઈને ચેનલ બનાવીશું. કેમ પાવ પડી ગાડી?
વાડીએ, જૂની વાડીએ ઓલે પણ ફેરા નખાવા બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
વાહ, ગાડી જાય છે જૂની વાડીએ, ટ્રેક્ટરના ફેરા નકા છે.
જૂની વાડીએ ઓલા ભાડીઓ બુરી દી ને એમ બે ફેરા નાખી દી તો ઓલા બાવળિયા છે કે થોડા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેમ કે અહીંયા છે ને બાવળે ને એવું છે ને, અત્યારે ગામમાંથી ટ્રેક્ટરના ફેરાને એવું હાલે છે, તો અહીંયા ખાડો છે એ બુરાઈ જાય ને એમ, એટલે જાય છે કે ફેરા નખાઈ દઈએ ને વાડીએ, ને એમ તો ખાડો છે સાઈડમાં, તો પછી અહીંયા વાહન એવું મતલબ રસ્તો જ છે, તો નડે નહીં એમ ખાડો છે, તો બુરાઈ જાય ને વાડીમાં ખાડો છે એ એમ. એટલે પપ્પા જાય છે વાડીએ ને હું જાઉં છું હવે ગામમાં.
એક ચેનલમાં જનક બહાર જાય એ નાખીને હું ઘરનો નાખી એમ. એક ચેનલમાં એમ જનક એમ કહે કે નોખી બનાવી એમ.
આ બનશે ઈ તારે નામે બનશે.
હા, તે નોખી જ બને ને.
હાલો ભાઈ,
હા તમારી બોલો શું કહેવાય આણામાં.
હા, ઈ તમારી.
આવડતું કાંઈ નહીં, આણાને ભેગું કરે.
બરોબર ને? એમાં રેસીપી, પછી ઘરના બ્લોગની ટાઈપ બધું કંઈક કરશું. અહીં ભાઈ ડિસ્કસ હાલતું હતું, કેમ કે પાછા ને મારે ને મારા પપ્પાને ગામમાં જવાનું હતું, તો આશુની હેઠે હવે કે ચા બનાવી, ચા પી લો. તે હવે એમાં કન્ફ્યુઝ થઈ ગયા હતા આશુબેન કે એમાં હું બનાવી, શું કરી એમ. એ હજી વિચાર્યું નથી, પણ વિચારશું કંઈક. અત્યારે ગામમાં તો જાવ, પેલા ચેનલને એવું તો ક્રિએટ કરી. હવે અત્યારે પૂગી જશે માસીના ઘરે ને સાહેબ જો ઓલે પર કંઈક કરે છે, શું કરતા એને ખબર, છોકરા રમાડતા હોય કે જે હોય એવું હે.
હા, છોકરા ન્યૂઝ તો નાખે હો.
તો હવે આપણે કે દિવસ કામ ચાલુ કરવું છે Youtube માં ને ઇન્સ્ટામાં?
હા, આપણે કામ શરૂ કરી દીધેલું છે કેદુનું.
હે,
તો ચેનલ નવી બનાવી, ખબર નહીં તમને?
કી ચેનલ?
ઓરે રૂપા કોમેડી.
ઠીક, ઇન્સ્ટાગ્રામમાં તા તે આઈડી છે બેન કે
હા, ઇન્સ્ટાગ્રામમાં એક આઈડી
બનાવી નાખી.
બનાવી નાખેલી છે.
ઓ પપ્પા, આ બધું છે ને તમને ખબર ન કે હોય તો કહી દો, પછી ફેમસ થઈ જાય ને એટલે પછી આ એક બિઝનેસ મોડ્યુલ હોય કે થોડો થોડો શું છે, આ રૂપાબેન એનો ઘરનો ખર્ચો કાઢી નાખી, એમાંથી નીકળી જાય કે.
હા હા હા, નીકળી રહી ભાઈ એમાંથી, એટલે ચેનલ બનાવી નાખી નવી.
હા એમ, સાચી વાત છે.
હા,
હા, એટલે ચેનલ નવી બની નાખી. એટલે તે મેં કીધું છે આશુબેન મેન ટાર્ગેટ તો એ જ છે મારો કે પછી એને કંઈ ભવિષ્યમાં પ્રોબ્લેમ ન થાય એમ. અત્યારે તો ચેનલ ક્રિએટ કરી, હું બનાવી એનું કંઈ નક્કી નથી, પણ હવે બનાવશું ગમે કંઈક. મોટા ભાઈ, શું કરવું છે?
પરમિશન કરી દે ની, પરમિશન કરી દે.
હા,
હા, મને ખબર પડી ગઈ કેમ.
પરમિશન થોડું કહેવાય એ તો પછી ચેનલ મને નહોતી ખબર કે બેન ચેનલ કઈ કઈ છે એમ, થોડી ઘણી ખબર હતી, વધારે નહીં એમ.
એવું હતું.
આપણે તો બનાવી નાખ્યું ચેનલ. તો ભાઈ અરવિંદભાઈ છે ને આપણને ચેનલ બનાવી દે બધું, આ ભાઈ બનાવી દે એપલ આઈડી ને બધું, કેમ કે આપણને એટલું બધું ફાવતું નથી અને અમે બે ભાઈ પાછા છે ને Youtube માં વીડિયો જોઈ જોઈને બનાવીશું.
બરોબર છે, એ વાત સાચી.
હે
Few inches later.
Family, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ફેસબુક પેજ તો અત્યારે બીનું નથી, બાકી Youtube ચેનલ ને ઇન્સ્ટા આઈડીને એવું બનાવ્યું છે. હજી તો જોવું એમાં તો બધું હજી ખાલી બન્યું જ છે એમ, હજી બધું નાખવાનું બાકી છે એમાં. કેવો ના બેઠા હવે ભાઈજી ઘેરે.
હા, ઘણી વાર લાગી છે ભાઈ.
ભાઈ જો છોકરા રમાડે છે. હાલો બેન, આવું છે કે? હાલો આવજો.
હવે રાંધી નાખીએ, હવે હાથ પડી ગઈ હતી.
હા ભાઈ, હાથ પડી ગઈ છે.
હા.
હાલો તો ભાઈ હવે ઘેરે જઈ. ફેમિલી ઘરે પૂકી ગયો ને અહીંયા તો પાછી તૈયારી થવા માંડી છે. દૂધ ભરવા જવું પડશે મારે, કેમ કે છે ને એમાં એવું હોય, સવારે મારા પપ્પા દૂધ ભરી આવે, સવારે હું સૂતો હોય ને એટલે મને હાથ ન કરે. સાંજે હું ઘરે હોય ને એટલે સાંજે મારે દૂધ ભરવા જવાનું, સવારમાં પપ્પાને જવાનું હોય. પપ્પા હજી ગામમાંથી આવ્યા નથી એટલે દૂધ ભરવા તો મારે જવાનું જ છે અત્યારે. આશુ બેન જો બનાવે, શું બને? દૂધી વાય, દૂધીનું જ શાક બને.
દૂધીનું શાક બનાવું, વઘારું સૌ તો પણ
તમારું ચેનલ બની ગઈ છે, ફેસબુક પેજ નથી બન્યું, ફેસબુક પેજની વાર લાગશે. હા, અને ભાઈ હું કહું છું કે તમે બધા કમેન્ટ કરજો તો ચેનલનું નામ તમને આપું. હજી તેમાં કાંઈ વિડીયો ને એવું મૂક્યું નથી એટલે એ એમને મેં આવી જાય. બાકી તમે કહો તો પછી હું તમને બીજા નેક્સ્ટ ટાઈમ બ્લોગ બનાવી ત્યારે કહે કે હું છું.
વઘાર્યું શાક, વઘાર્યું.
હે છે એવું હે. તો કમેન્ટ કરીને કહી દેજો કે ચેનલને એવું તમને કહું કે બાકી વિડીયો આવશે ત્યારે ઓટોમેટિક તમને ખબર પડી જાય. નામ હું રાખ્યું એમ?
હા,
હા, એ થોડુંક કહેવાનું છે તને, આશુ નહીં નથી ખબર.
મને ને કહેવાય.
અને કાંઈ એવું તમને હજી આપણે કાંઈ ચેનલ ઓલું કરી નથી નાખ્યું, એટલે તમે કહેજો કે કઈ નામની ચેનલ બનાવવું એમ આશુબેનની, તો એ તમે સજેસ્ટ કરી શકો છો. તો આપણે ચેનલનું નામ હજી ફેરવી નાખશું, એ તો એમને રાખ્યું જ છે, હવે ઘણું કામ બાકી છે એ વિચારશું. હે આશુબેન તો વધારે મને એમ લાગે છે કે રેસીપીના વિડીયો વધારે આવશે આશુબેનની ચેનલમાં.
મારે આ એટલું તો આવશે વધારે. બીજું તો હોય નહીં, ઘરનું હોય ને ચૂલે રાંધતી હોય તો રેસીપીનો નાખી વધારે, ને બીજે કઈ બહાર જવાનું હોય નહીં, કાંઈ આવડતું નહીં.
હા રે, હવે કાંઈ આવડે તને?
હજી વિચાર્યું નતું એવું કર્યું જનકભાઈએ. કઈ કે વિચાર્યું નતું કે મારા પાસે આઈફોન હશે, Youtube ચેનલ હશે.
વાહ વાહ, Youtube ચેનલ હશે. વાહ ભાઈ વાહ, આશુબેનની Youtube ચેનલ.
હવે ઠીક છે હો ભાઈ.
એવું કંઈ નહીં, પણ આ તો જોઈએ એમ, કેમ કે આમાં હું કામ કરું છું તો મજા આવે છે મને, એટલે પછી હળવું હળવું બધાને, પછી મારા મમ્મી પપ્પાને ચેનલ બનાવી દેવી છે એક, એ વિડીયો બનાવે, પછી ભાઈ ભાભીને ચેનલ બનાવી દેવી, બધાને ચેનલ બનાવી દેવી છે બધા. હવે પછી આમ ઓલું હે આખા ઘરને યુટ્યુબર બની જાવ અમારે આખા ઘરને. આશુબેન હાટુ ફોન તો લઈ લીધો, પણ આનું છે ને ચાર્જર નથી લીધું, હજી ગ્લાસ નથી મરાવ્યો, કાંઈ નથી નાખ્યું, એટલે આને છે ને હજી મોકલાવવું પડશે મોબાઈલ, એટલે બધું કન્ફર્મ થઈ જાય ને. હજી એમનેમ જ છે, એમાંય ત્યાં પીડો પીડો હોય તો હજી કાંઈ મરાવ્યું જ નથી આમાં. એટલે વરિયાળી પાકી ગઈ છે ભાઈ, હું અહીંથી છે ને ક્યારેક ક્યારેક વરિયાળી ખાય, મજા આવે ખાવાની, પાકી ગઈ છે હવે. જો નજારો ભાઈ સાહેબ, સુરત દાદા હાથમાં. આપણે જઈએ છીએ ધાબા પર ઘડીક વાર બેહવા, કેમ કે મજા આવે બેહવાની ધાબા પર ટાઢા પોરની. સુરત દાદા હાથમાં તો એ બાઈનો નજારો આપણો ફેવરેટ નજારો આ. વાહ, ઘડીક વાર તો અહીં બેહવું જ પડે ને. જમવામાં તો ભાઈ ખબર જ છે, દૂધીનું શાક છે, ઈ મરચા. જમી લીધું ફેમિલીને. આજે એવું છું કે બધા જમીન વીએ ગયા, હું એકલો હતો, કેમ કે હું મોડો આવ્યો હતો જમવા, એટલે આ બધા ફાટે બેઠા હતા એવું હતું. આજ મારે લેટ થઈ ગયું હતું. બાકી અત્યારે હું કન્ફ્યુઝ થઈ ગયો છે, આશુબેનનું ચેનલ તમને આપું કે ન આપું એ હવે તમે કમેન્ટ કરી દેજો. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.